આઝાદી ના વર્ષ સુધી તો આપણા પૂર્વજ આપણા બાપ દાદો યાદ કરીને સરકારોને વિનંતી કરી કે અમને શિક્ષકો આપો અમને રસ્તા આપો અમને રોજગારી આપો છતાંય આજ દિન સુધી આદિવાસી સમાજ પ્રત્યે સરકારોએ ધ્યાન નથી આપ્યું આજે શિક્ષકો નથી તો આપણે રોડ પર ઉતરવું પડે છે દવાખાનામાં ડોક્ટરો નથી સાધનો નથી આપણા વિસ્તારોમાં ડેમો હોવા છતાં સિંચાઈનું પાણી નથી ગ્રામ સભાઓના પાવરો નથી જળ અને જંગલો આજે સિનોય રહ્યા છે જમીન આજે સિનોય રહી છે તમામ રજવાડાઓ ભૂતકાળમાં જોયા હશે આદિવાસીઓના રજવાડા હતા અમદાવાદની વાત કરું આસા બિંદુ રજવાડું હતું ભાવનગર જ્યારે અતિક્રમણ આક્રમણો થયા ત્યારે આપણા બાવળા બિલની આખી સેના એની સામે ઉતરી ત્યારે આપણો ઇતિહાસ ગૌરવશાળી છે આપણી સંસ્કૃતિ ગૌરવશાળી છે આપણી સભ્યતા હજારો વર્ષો પૂર્વની છે સમાજ માંથી આપી છે આદિવાસી અધિકાર દિવસના આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આદિવાસી સમાજના સન્માન્ય આદરણીય

તમે જોયું હશે હજારો સાલ પહેલા ની સિંધુકીસ્કૃતિ મોહન સંસ્કૃતિ તે વખતે પણ આદિવાસી સમાજની સભ્યતા આપણને ઇતિહાસમાં

ત્યારે આપણા બાવળા બિલની આખી સેના એની સામે ઉતરી ત્યારે આપણો ઇતિહાસ ગૌરવશાળી છે આપણી સંસ્કૃતિ ગૌરવશાળી છે આપણી સભ્યતા હજારો વર્ષો પૂર્વની છે સમાજમાંથી આપીએ છે ત્યારે ગર્વ થાય છે આપણને આપણા પૂર્વજો બહારની જે સભ્યતા બહારના જે લોકો અતિક્રમણો કર્યા આક્રમણો કર્યા એમાં ડસ હોય હૂણ હોય પોર્ટુગીઝો હોય અંગ્રેજો હોય એમની સામે પણ આપણા પૂર્વજો લડ્યા છે તમે સાત્યમામાનો ઇતિહાસ જોઈ લેજો તમે ખાત્યા નાયક માજી બીરસા મુંડા જેવા આપણા પૂર્વજો એ વર્ષો સુધી લડી લડીને પોતાની શહીદી હરી છે ગુરુ ગોવિંદજી 1500 આદિવાસીઓ સાથે સ્વાયત રાજની માંગ કરી અને માંગળ ધામ માં અંગ્રેજો ની એમને ભૂજી કાઢ્યા ત્યાં આપણા 1500 આદિવાસી ક્રાંતિવીરો શહીદ થયા છતાંય આપણા પૂર્વજો ને જ્યારે ઇતિહાસ માં સ્થાન નથી મળ્યું ત્યારે આપણને દુખ થાય છે તમે દેશ ની આઝાદી આપણા પૂર્વજો નું આટલું યોગદાન હતો દેશ આઝાદ થયા પછી દેશના વિકાસમાં પણ આપણા સમાજ નું ખૂબ મોટું યોગદાન છે

જળ અને જંગલો આજે સિનોય રહ્યા છે જમીન આજે સિનોય રહી છે એના માટે આપણે રોડ પર ઉતરવું પડે છે અનુસૂચિ 5 માટે અનુસૂચિ 5 હોય કે પૈસા એક માટે લડવું પડી રહ્યું છે આજે શાળાઓના શિક્ષણ આરોગ્ય સિંચાઈ પીવાના પાણી માટે જ્યારે આપણે રોડ પર ઉતરવું પડે છે ત્યારે હું કહેવા માંગુ છું કે આ સુધી આપણે લડેંગે જીતેંગે મુર્દાબાદ જિંદાબાદ

જે પણ મારા સમાજના વડીલો અહીં બેઠા છે એ સમાજના વડીલોને હું વિનંતી કરું છું અમારા જેવા યુવાનોને માર્ગદર્શન આપજો તમારું માર્ગદર્શન સાથે લઈને આવનાર દિવસોમાં સાહેબ જો સરકારો આદિવાસી સમાજની વિકાસ નહી કરવા માંગતી હોય

આજે પણ અમારા એ બીજા સાથેના નાતા જાતા રોટી બેટીના વ્યવહારો છે ત્યારે અગર આ સરકારો આદિવાસીનો વિકાસ નથી કરવા માંગતી તો અમારો ભીલ પ્રદેશ અમે બનાવીશું એની રાજધાની કેવડિયા બનાવીને અમે રહીશું કેવડિયા એટલા માટે બનાવીશું સાહેબ કેવડિયામાં આપણી ખૂબ મોટી જમીનો છીનવાઈ રહી છે નર્મદાડેમાં આપણા ગામડાઓ વિસ્થાપિત થયા છે ત્યાં વીજળી ઉત્પાદન થાય છે છોટા ઉદેપુર માં રેતી ની ખાણો છે ઝઘડિયા રાજપાડી માં ખાણો છે આપણી પાસે થી બધું છીનવાઈ રહ્યું છે અને આદિવાસી સમાજ કોઈ પૂછતું નથી એકલા માટે અલીરાજપુર જામુવા ને પણ નજીક પર છે મહારાષ્ટ્ર નંદુરબાથી થી લઈને પાલઘર ને પણ નજીક પર છે ગુજરાતના અંબાજી થી ઉમરગામ સુધી ના લોકો ને પણ સેન્ટર માં છે અને રાજસ્થાનના ના લોકો ને પણ સેન્ટર માં છે આ સરકારો જો વિકાસ કરવા નહી છે

સારી શાળાઓ નથી આપવામાં આવતી સારા શિક્ષકો નથી આપવામાં આવતા સારી સુવિધાઓ નથી આપવામાં આવતી એટલા માટે અમારા છોકરાઓ આજે છોકરાઓમાં ટેલેન્ટ છે સ્કિલ છે પણ આપણા છોકરાઓ ભણી નથી શકતા આજે 15% વસ્તી છે તમે મને બતાવો આ ગાંધીનગરના સચિવાલયમાં 100 માંથી 15 સેક્રેટરી આદિવાસી છે નથી આઈપીએસ આઈએ 100 માંથી 15 આપણા છે નથી તલાટી મામલતદાર ટીડીઓ કે કલેક્ટર સોમાથી 15 આદિવાસી હોવા જોઈએ તે આજે નથી તમે કોર્ટમાં જોઈ લેજો ન્યાય પ્રણાલીકામાં 15 સોમાથી 15 આદિવાસી હોવા જોઈએ આજે તમે ગણીને જોશો તો ન્યાય પ્રણાલીકામાં પણ આદિવાસીઓ નથી આજે તમે રીઅલ એસ્ટેટમાં જોઈ લો રીઅલ એસ્ટેટમાં તમે આદિવાસી વિસ્તારની બાજુમાં બરોડા હોય કે સુરત હોય તમે સર્વે કરાવી લેજો કેટલા લોકો રીઅલ એસ્ટેટ માં આદિવાસી છે તમને 80% મજૂર આપણા આદિવાસી બની જશે એવી વ્યવસ્થાઓ સરકારો એ કરેલી છે એટલા માટે કહીએ છે જો આદિવાસી સમાજનો આધાર દિવસમાં આ લોકો વિકાસ કરવા નઈ મત છે તે દિવસે અમે સંવાદ પણ સાઈડ પર મૂકીશું સંવિધાન પણ બાજુ પર મૂકીશું અમે અમારા તીર કામતા ભાલિયા ભાલાઓ લઈને અમારો ફ્રી પ્રદેશ બનાવવા માટે નીકળી જઈશું ક્યાં સુધી લડાઈંગે જીતા સુધી સરકાર મુર્દાબાદ જિંદાબાદ ક્યાં સુધી આવેદન નિવેદન અમે પણ એ કરીશું આવનારી પેઢી પણ એ કરશે આદિવાસીનું અસ્તિત્વ ખતમ થઈ જશે